નવસારીના મોલધરા ગામે એક આદિવાસી પરિવારના બંધ ઘરમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હતી. જોકે આદિવાસી પરિવાર મજૂરીએ ગયો હોવાથી આબાદ બચાવ થયો હતો. તો આગ લાગ્યાની જાણ થતાં Navsari ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. Navsari તાલુકાના મોલધરા ગામે 10 ગાળામાં કીર્તિભાઈ ગોપાલ રાઠોડ તેમના પરિવાર અને માતા પિતા સાથે રહે છે અને તેમનો પરિવાર સવારે 9 વાગ્યાની આસપાસ મજૂરી કામ કરવા ગયો હતો, જેથી ઘર બંધ હતું. ત્યારે બપોરના 1:30 વાગ્યાની આસપાસ તેમના બંધ ઘરમાંથી બપોરે ધુમાડો ઉઠતા ગ્રામજનોએ ઘરના માલિક અને Navsari ફાયર બ્રિગેડને પણ જાણ કરતા ફાયર બ્રિગેડ વિભાગની એક ટીમ ઘટના સ્થળે આવીને આગને કાબૂમાં લીધી હતી. જોકે ઘરમાં મૂકેલો ગેસનો સિલિન્ડર ગરમ થઈ ગયો હોવાનું ફાયર વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું. જો આ આગ વધુ વિકરાળ હોય અને વહેલી કાબૂમાં ના આવી હોત તો સિલિન્ડર બ્લાસ્ટ થવાની તૈયારીમાં હતો. મોલધરા ગામે જ્યાં આગ લાગી હતી ત્યાં આજુબાજુ 10થી વધુ ઘરો પણ આવેલા હતા અને લોકો પણ ઘરમાં હતા. જો કે ફાયર વિભાગ સમયસર આવી જતા આગ પર કાબુ મેળવી મોટી હોનારત થતા અટકાવી હતી.
ગઈકાલે 1:24એ મોગલધારા ગામમાં એક ઘરમાં આગ લાગેલી છે એવો કોલ મળ્યો ફાયર બ્રિગેડને આપણે. એટલે આપણે એક ટીમ તરત જ રવાના થઈ અને સ્થળ ઉપર જઈ અને આગ ઉપર કાબુ મેળવી અને આવેલી, જેમાં કોઈ જાનહાનિ કે ઈજા થયેલા એવા કોઈ સમાચાર નથી. આગનું જે પ્રાથમિક કારણ છે એ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય એ જાણવા મળેલ છે, કારણ કે મકાન જે છે એ બંધ હતું. ઘરવખરી સામાન ને એવું બધું સળગી ગયેલું છે.
Report, NTC News, Navsari.